બોલ, એ બોલ, આપણને અહીંયા પાણી કોણ મેકી ગયું? આ તો બધી બાજુ પાણી જ છે. બા, બાબુ, આપણને દેદી અહીંયા કોણ મેકી ગયું? મને તો બહુ બીક લાગે છે. એ બોલ, હાલ આપણે ઘરે વહી જવી, આમ જવી હાલ. બા, બાપુ.
અમારી બેટીઓ આમ શા ગુડાતી હોય છે? કે અમને કોણ મૂકી છે? એ મારી માયું અહીંયા આ તમારી કાકી મૂકી જાય તમને. હે ભગવાન, આ ડોબા જેયું ને પાછો માર્ગ ન જડે તો હારું, નકર આ પાછું ઘીરે ગુડાશે ને તો મારી હાહુ મારો વારો સડાવશે. માર હાહુ કહેતા તા પાણીમાં નાખી દેવા નાખ્યું. વેલા ચાર વાગ્યાની અહીંયા બેઠી હવાજ જોઈને કીધું મારી માયું શા નાખું? મને એમ થયું કે અહીંયા હુરાવું ને તો ઘર ન જડે, આના કરતા આમાં ડુબાડી દીધી હોત તો સારું હતું. લાય વાહે જવા શ્યાં જાય, જો ઘીરે જાય ને તો ઓલી નદીમાં નાખી દઉં બેને. ઘરનો માર્ગ જડે તો મારી હાહુ મને જીવતી નહીં મૂકે. મારી માયા મારી દેરાણીએ બે છોડ્યું પેદા કર્યું ને મારા ડેબે ઠોક્યું. શું કરું, છોકરો થયો હોત તોય સારું હતું, તોય મારે આની હત્યા ન કરવી પડે. હમ શું કરું, આ કિનકા ગુડા છે. મારી માયુને માર્ગ ન જડે સારું. આ ઠોબારા ને ઠોબારા લઈને આવી.
આપણું ઘર ક્યાં છે?
એ બોલ, એ તો મને નથી ખબર. આપણે બે તો ખાટલામાં વધી હતું, આપણને આયા કોણ ઉરાવી ગયું? આપણું ઘર ક્યાં હશે બોલ? એ કોઈ હે, એ કોઈ હે, કોઈ હોય તો હાલો ને. બા, બાપુ.
દી, મારે પાણી પીવું છે.
હા, એ હાલ બોન, જો અહીંયા કણે તન પાણી પાવ. એ બોન, તું અહીંયા અહીંયા ઊભી રે. હાલ બોન.
રાધી,
એ રાધુ,
એ બટા રાધી,
એ બેરી, એ તા ગામમાં હરખું જોયું તું તું ને?
એ બેરા, એ મેં આખા ગામમાં જોયું તું પણ મારી છોડીઓ ક્યાંય નથી બેરા.
એ ઓલા નોંગલાન ઘીરે જઈ તી?
એ બેરા, એ નોંગલાન ઘીરે ને ઓલા સુખલાન ઘીરે ને ઓલા બધાન ઘીરે હું જઈતી પણ મારી છોડીઓ ક્યાંય નથી.
એ બેરી, એ સાની રહી જાય, એ છોડ્યું બે જડી જાય છે આપણને.
એ બેલા હંગવા જાય ને છોડ્યું તોય મને કઈ જાય, અને આજ તો ક્યાંય કીધું નહીં ને કાંઈ નહીં. મારી છોડ્યું ક્યાં આવ્યું હશે?
એ રાધુ, એ દિસુ,
એ ભગવાન, વેલા પાંચ વાગે ઉઠીને જોયું ત્યારે માર છોડ્યું હતું ખાટલામાં. આજ તો મારે સવારે ઉઠીને જોયું તો માર છોડ્યું જ નહીં.
એ બેરી, એ હાલ આઈ કર ગોતી.
એ ભગવાન, એ સાઉન્ડમાં તમારા સિવાય માર છોડ્યુંનો કોઈ સહારો નથી માં. એ માં સાઉન્ડ, જો તમે અમારો સાથ નહીં આપો ને તો આ ગામના તો કોઈ અમારો સાથ નથી આપતા માં. આ ગરીબનો સાથ કોણ આપે માં? હે માં સાઉન્ડ, મારી જ્યાં છોડ્યું હોય ત્યાં સહી સલામત રે માં. હે માં, મારી છોડ્યુંની રક્ષા કરો માં. રાધે.
અરે મારી DUKHI DIKRI, રોતી સાની રહી જા. આજે તે આ ચોટીલાની ચાઉનને યાદ કરી છે. હું જો આ ગઈ પલવારમાં તારી નાનકડી દીકરીઓને રસ્તો દેખાડવા. આ તારી સાસુ અને તારી જેઠાણી શું જાણે આ નાનકડી દીકરીઓની વેદના. જે બાપ નસીબવાળો હોય છે ને એના ઘરે જ દીકરીનો અવતાર ધારણ થાય છે. અને નાનકડી દીકરી તો આ ચોટીલાની ચાઉનને બહુ વાલી. હું જો આ ગઈ તારી દીકરીઓને રસ્તો દેખાડવા.
માછલી ગઈ પાણી में છાપાક છાપાક, ટપુ દાદા નાય છાપાક.
એ મુંગા મરો ને થાપટ થાપટ કરતા.
શું ટપુ દાદા, અત્યારે જમાના પ્રમાણે તમારો બાપ હાલવું પડે કાંઈ લ્યા.
તો
શું હાલવું પડે જમાનો જમાનો કરતા
વેતા જ નથી આવડતું. ગીત એવા નીકળ્યા હે.
દીકરો તમે નવીન જ કાઢ્યો તાણે.
એ ભાઈ, એ અમારું ઘર તમે ભાર્યું છે?
એ છોડી, એ એમે અમારું ઘરે હરખું નથી ભર્યું અને એમે તારું ઘર સાથી ભર્યું હોય. સાન્યું માન્યું વેચ્યું થાવને.
એ હોય તો કયો ને, ભાર્યું હોય તો હું ને મારી બોન ને કોકાએ મેકી ગયું એ.
મૂકી કોણ જાય હવે? સાન્યું માન્યું વેચ્યું થાવ ને અમે તને ઓળખતાય નથી. માર્ગે માર્ગે હાલ્યું જાવ, તમારું બાપ આ ઊંડું પાણી હે, ડૂબી જશો એકાદ યુ.
આમ શેઠિયું હાલજો, ઉપડો હાલો ગયા ઘા.
એ શું
એ પણ કાંઈક રસ્તો હારો નીંદા છોડ્યું ને બસેર્યું ઉપડો હાલો.
એટલે બાવે
તમે જે ખોર ન તમને કેમ થાય?
હવે દાનવીરના દીકરા મોટા નહીં જોયા હોય, સન્મના તમે વયા જાવ નારે નારે.
હા,
હું તો છોડ્યું પણ ભાડું ને હું મોજ કેમ હો.
લે જો તો અમથા વાહે જ હોય કાયમથી.
તો
એસી વરાના.
ના ધ્યાન બુદ્ધિ થઈ ગઈ મારા કરતા હોય છે આનામાં.
હા, તમે બુદ્ધિ વાળા, અમે આવડા મોટા થઈ ગયા, અમને કોઈ બુદ્ધિ જ ન આવી.
છે જ નહીં ઠામુકી.
એ તો બધું હાલો હાલો ડૂબકી દો ને, હાલો હાલો, જો જોયું ને.
હા હા.
આમ તો જો આ કેટલા કાયમ છીંડા પૂરવા તોય મારી મારી બકરાવાળી રોજ છીંડા પાડ દેશે. શું કરવું આનું મારે હવે? એ તો કાંટા એવા લાગતા હોય.
એ બોલ, આ તો જ્યાં જોવે અહીંયા નકરા બાવરા જ છે, આપણને રોડ જ ન મળતો. એ બોન, યા બેન હે આલી પૂછી. યા બેન, એ તમે અમારું ઘર બારું હોય તો બતાવો ને.
ઓહો, મારી માં કે ઘર ભાર્યું હોય તો બતાવો ને. એ ઘરના બાને તું કાંઈ મારા પાસે માગવા ન આવી ને હું કાંઈ નથી દેવાની તને.
માગવા વાળા નથી, અમને આયા કોક મેકી ગયું. એ
ઓય બાપ રે, મારી માં કે હે માગવા વાળા નથી. એ તમારી માએ તમને આવું ખોટું બોલતા જ શીખવાડ્યું હે? એ અહીંયાથી વેચ્યું થાવ ને વેચ્યું, અને તું અહીં હું લેવા આવી હે? હે તું હું લેવા આવી અહીંયા? આવતી નહીં બીજી વાર.
મારે મારે બોને મારામાં બતાવ્યો ને.
એ અહીંયા હે ને ગમે એટલું ખોટું બોલીશ ને તોય હું કાંઈ નથી દેવાની. આમ ઉપડો તો નીકળો તો અહીંયાથી, હાલો તો પાણો ઠોકું એક. આવતી નહીં બીજી વાર અહીંયા. આયું દાવો હોત આયું ને આયું.
હાય હાય, આમ તો જો આ બધે પૂછ પૂછ કરે હે. એ બેન, મને ભારી નથી ને તા કાયે કા વઈ જાઉં. ઓલી મોટી છોડીને હવે આ પાણીમાં નાખી દઉં, નકર ખબર પડી જશે. કોકને પૂછે તો કહી દીશે મારી કાકી અહીંયા મૂકી જાય.
મારી દીકરીઓ, તે ઊભી રહી જાઓ.
તમે કોણ હો?
અરે મારી દીકરીઓ, હું તો જે તારા જેવા નાનકડા બાળકો રસ્તો ભૂલાવ ને એને રસ્તો દેખાડનારી હું ચોટીલાની જાગતી જોગણી માં ચામુંડા. અરે મારી દીકરીઓ, તમે તમારા મા બાપને ગોતો છો ને, આ રસ્તે તમારા મા બાપ નથી, આ રસ્તે જાઓ, તમારા મા બાપ તમને ગોતે છે.
એ હાલ બોન. એ બા, બાપુ.
મોહ નહીં, માયા નહીં, અમર કોઈ કાયા નહીં, મનથી કરેલી ઈ જ ભક્તિ સાચી. અને જે કોઈ મારી તન અને મનથી સેવા ભક્તિ કરશે ને એના હું ધારેલા કામ કરીશ અને મારા ભક્તોને ક્યારે હોશિયાર નહીં રહેવા દઉં. અને મારી નાનકડી બાળકીઓને જે કોઈ ખોટી રીતે હેરાન કરશે ને એને હું ક્યારેય માફ નહીં કરું, એની સજા હું એને અવશ્ય આપીશ.
બા, બાપુ,
માર સોડી, અરે અરે, માર સોડી બિચારી કેવી રોવા મળી છે. સાની રહી જા બેટા, સાની રહી જાઓ. એ બટા, તમે બે ક્યાં હતી? એ બટા, તમને ખબર છે અમે હવારના તમને ગોતી. મારી દીકરી, તું ક્યાં હતી?
અમે બા ઉઠ્યા ને તે અમે તો આમ હતા પાણી પાસે.
અરે અરે, એ માં, એ હારું કહેવાય બેરા, આપણી સોડી સહી સલામત જડી ગઈ. એ બેરા, આ બીજું કોઈ ન હોય, માં સાઉન નો ચમત્કાર હોય. બોલો સાઉન માની જય,
જય બોલો સાઉન્ડ માની.
જય. મારી દીકરીઓને કાંઈ નથી થયું. હાલો મારી દીકરીઓ, તમને ભૂખ લાગી છે ને? હાલો દીકરીઓ, તમને હું ઘરે જઈને ખવડાવું. હાલો.
હાલો હાલો.